Thank you. Subscribe કરો. तो गाइस ये है छोटा हाथी जो मेरी भाभी है. તાર નાવા નતું જવું?
ખાઈને જાઉં.
ખાઈને જવું હોય તને પેટમાં ઘોડા વળતા હતા ને?
એટલે થોતી હું.
तो गाइस इधर मम्मी बना रही है બાજરી કે રોટલે ચૂલા ઉપર. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આજનો વ્લોગ આપણો સ્ટાર્ટ થઈ ગયો છે. આજે બનાવવાનું છે આપણે પોતે ગવારનું શાક અને લચ્છી. તો જોઈએ ફટાફટ, કારણ કે મેડમ આજ સીવવામાં પડ્યા છે. તો જોઈએ કેટલા બ્લાઉઝ રાખ્યા છે. તો આજ ગણેશ ચોથનું બોલવાનું એને બંધ રાખ્યું છે. આપણે મસાલો મસાલો તૈયાર કરી દઈએ. તો વ્લોગને પૂરો જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અરે આજકાલના ટાબરિયા આપણને મારી જાય છે.
મારા દેરાણી છે.
તો આપણે શું બનાવવાનું અત્યારે?
ગવાની સબ્જી, બાજરીના રોટલા અને બનાવશું કંઈક ઠંડુ.
બીજું? ઠંડુ મતલબ મીન્સ?
લચ્છી બનાવશું.
તો આ સાઈડ ગાઈસ આપણે ગવાર કટ કરી રહ્યા છે ને આ સાઈડ જો એક્સિડન્ટ કરી નાખી દીદી હિંગાત એક્સિડન્ટ કરી નાખી રાખ. આ સાઈડ કેરીનું છીણી રહ્યા છે એટલે હળવી બનાવવાની છે એટલે. અને આ સાઈડ ગોલું ને મમ્મી બી ગવારનું સબ્જી બનાવવાનું છે આપણે પોતે, કારણ કે મેડમને સીવવાના છે કપડાં. યો યો thank you બોલો. અને આ બે જો રાડો નાખે. તો ગાઈઝ આ સાઈડ થાય છે કિલકિલાટ અમારા ઘરમાં, જો આ ત્રણનો અને ચોથું ટૂંક જ સમયમાં આવવાના છે. એટલે આ ચાર ભેગા થશે એટલે ઘર રેડમ ખેડે છે અમારું. એમ સૌથી વધારે ત્રાસ પેલું ભમેર્યું ને એનો છે. બીજા નંબરમાં અને ત્રીજા નંબરમાં હવે આ જોઈન થાય ફેમિલીમાં.
જો કીધું કે કે બોન, એકદમ બોન કહી દે.
એસવી ચિરા ગોલું લગતે શું શું કહેવાનું? ભોલું ભાઈજી નહીં, ભોલું કે શું કહેવાનું?
આમ તક
જે ફોટો નહીં પાડતો હું તમારો.
કે કે બોન કહી દે, બોન કહી દે.
બોન કહેવાનું કહેતો હતો ને કે કેજી શું કે
કે કે એકદમ બોન, એકદમ બોન કહી દે, એકદમ બોન કહી દે, કહી દે બોન. દીદી,
દીદી કહી દે ને દીદી.
દીદી.
તો આ સાઈડ ગાય છે ને આ બેની ખતરનાક મસ્તી ચાલુ હોય, આખો દી બાજવાનું બાજવાનું બાજવાનું. તમે જો અત્યારે મસ્તી કરે છે એ આમ તાકીને કે હરખી રે આમ. સબસ્ક્રાઇબ કરો. Thank you. રહોડે में એટલી બધી ગરમી છે ને કે આ રીતે ઓસરીમાં કે રોટલા ભાવ કે લોટ બાંધતી હે. પપ્પા હવારમાં જે રીત કસરત કરે તો ગાઈસ જુઓ બીજી કઈ રીત કરે એ શું ભાઈજી જે રીત કસરત કરતા હોય હવારમાં, બીજી જે રીત કરતા હોય બતાવો તો બધાને.
સબસ્ક્રાઇબ કરો. તો આ જુઓ ગાઈઝ, આ બે જણા હે હદ મસ્તી હોય યાર, આવી રીતના હોય એમ. જુઓ, આની મસ્તી એટલે આખા ઘરને માથે લઈ લે અને આ બેનને છે ને એના વગર નથી ફાવતું. भाई, इधर बन रहे हैं बाजरे के रोटले और ये देखो, ये कितनी शर्मा रही है। इधर परसे वैसे रेप जब हो गई है। इधर लगाना है हमें काल पंखा। અને આ સાઈડ બે લોકો કરી રહ્યા છે કસરત ને રાણો કરી રહ્યો છે દીવા. ગાઈસ, મમ્મીને કાપા થા દાડમ, તો એ કાચા નીકળ્યા. इधर રાણા દીવા કર રહે, देखो, કાચું ચમ નીકળ્યું?
ખબર આ ઉપર તો સારું.
તે શું કાચું હે?
કાચું.
જેવું
હાલે હાલે, આ ચાલ લાયો. હાય હાય, આમ ટકી જાહે.
આમ જો, કાતર લઈને
લાય.
જો, આખા ઘરમાં છે ને એ બધું ગોતી લઈને આવે અને કની તિજોરીનો છે.
લાય બટલે દાદીનું હે.
હવે ક્યાં હંતાણો? કોનું એલા કથક?
લાય.
સબસ્ક્રાઇબ કરો તો નહીં લઉં. સબસ્ક્રાઇબ કરો ને કહી દે. Thank you. Subscribe કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you. Follow me.
Follow me.
આ લોકોની મસ્તી તમને કેવી લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. तो गाइस, इधर मम्मी बना रही है बाजरे के रोटले चूल्हा ऊपर, पर हमारे बने हैं गैस ऊपर। तो इधर आ गया दूध। लाओ चकालाल। ये हमारे दूध वाले भैया है जो डेली दूध दे जाते हैं हमें। Thank you.
દક્ષ.
और इधर मैडम जी सो गए हैं और उनका लड़का, मतलब कि मेरा भी लड़का, मोबाइल मचल रहा है और इनको आ गई है नींद। उनके पेट में है गड़बड़, हो गई है मादी। तो ये लो, दूध काट लो। तो गाइज, इधर अपना सेटअप रेडी है। मैंने पलट दिया है गवार, ये है पापड़, ये बाजरे के रोटले, धनिया और ये है हमारा मसाला। देखो, ये है लहसुन, मिर्ची, ये हरी मिर्ची और जीरा और वो काले काले होते ना दाने, उसको पाक के रखा है। તો ગાઈઝ, આજનો વિડીયો પૂરો જોજો. ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા બધાના સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો ગાઈઝ, પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો, કારણ કે આજે આપણે બનાવવાના છે જો માટલીના, એટલે માટલાના એમ કે મીન્સ દેશી જુગાડું, મસ્ત રીતે ઓલ્ડ પહેલા જે બનાવતા હતા એ રીતે. તો ગાઈઝ, આપણું તેલ થઈ ગયું છે ગરમ, તો જોઈએ ટ્રાય કરીને આપણો લાકડાનો ચમચો. તો ગાઈઝ, આજે બનાવવાનું છે આપણે બેસ્ટ સોનલથી પણ સારું સબ્જી. તો આ નાખીએ છીએ આપણે, કહેવાય ને, લાલ મરચાં અને ભાજિયા.
તો ગાઈઝ, આ સાઈડ આપણે પડાવી લીધું છે મરચું, કારણ કે મારા મિત્ર એક છે, એમને મારા હાથની સબ્જી બહુ ભાવે છે. એટલે કે મારા મિત્ર તલાટી હમીરજી, એ એમના આપણા હાથનો ટેસ્ટ બહુ ગમે છે અને અમે બે વારંવાર ખાઈએ પણ છીએ. તો આજે ઘરે બનાવીને દઈએ બધાને. તો ગાઈઝ, આજનો આ વિડીયો પૂરો જોજો. હજી તો આપણે બનાવવાની છે ઘરે લસ્સી અને બનાવે છે ઉપર અડવાઈ, એટલે કે પાત્રા. તમારી સાઈડ જે પણ કહેતા હોય કમેન્ટમાં જરૂરથી જણાવજો અમને. તો ગાઈઝ, અત્યાર સુધી કહેતી મારે કપડાં સીવવા છે, મારે કપડાં સીવવા છે, મારે નાહવા જવું છે, બધું કહેતી હતી, પણ અત્યારે મેં જઈને હુતી છે ઘરમાં, તમે જોઈ લો. તાર નાહવા નતું જવું?
કમ ખાઈને જવું હવે, ખાઈને જાવું.
હે, ખાઈને જવું હોય? તને પેટમાં ઘોડા વળતા હતા ને,
એટલે થતી હું મજા નહીં મને.
અને કપડાં સીવવા હતા ને?
કપડાં સીવા હે પણ શરીરમાં મજા નહીં,
શું નહીં?
મજા નહીં મને.
તો ગાઈઝ, આને મજા નથી, હુતી છે. હવે કે નાવા જવું છે, કપડાં સીવવા છે ને હવે કે ખાઈને જઈશ. બોલો, કેટલા નાટક છે આના. અને હકીકત મેં એને મારા હાથની આજ સબ્જી ખાવી હતી ને એટલે જ આ બધા નાટક પૂછે છે. પછી પાપડ શેકવાના બાકી છે ને મરચું તો આપણું ચોંટી ગયું લાગે છે. જો, આપણે નાખી દીધો છે હવે ગવાર, એટલે આપણું સબ્જી થઈ ગયું તૈયાર. કારણ કે મરચું છે ને બળવા લાગ્યું હતું એટલે આપણે નાખવો પડ્યો ગવારને. જુઓ, કારણ કે આપણે બનાવવાનું છે આપણે એકદમ પાણી વગરનું ગવારનું સબ્જી. આરી પાણીવાળું બનાવે છે એટલે કાચું પાકું મજા નથી આવતી. તો આજે આપણા હાથનો એને ટેસ્ટ કરાવવો છે, તો કેવું બને છે આજ, કેવું કહે છે જોઈએ છે. આમ તો હું એના હરેક સબ્જીને હું કંખોડતો જ હોઉં છું, કોઈ દી વખાણ્યા જ નથી, એટલે આજે શું કહે છે જોઈએ. તો હવે નાખી દઈશું ઉપર થોડાક ધાણા, ધોઈલા છો ધાણા નાખી અને આનું છે ને ઉપરનું એની મમ્મીએ, ચિરાગની મમ્મીએ તોડી નાખ્યું એટલે ધોવામાં તૂટી ગયું છે એમ. આવા બે હતા આપણે જો, પણ હવે એને એક તોડી નાખ્યો, કે આને કાંઈ કહેવાય ખરું આપણાથી? નાખી દઈએ થોડુંક પાણી. હવે આ ગેસ ઉપર બનાવીશું આપણે પાપડ શેકવાના છે. જો, તો ફટાફટ પાપડને શેકી નાખીએ. જો આપણી સ્પીડ જો ખાલી પાપડ શેકવાની. તો આ સાઈડ આપણા પાપડ પણ ત્રણે ત્રણ શેકાઈ ગયા છે અને પેલી સાઈડ ચિરાગને, ચિરાગ રીસાણો છે અને મમ્મી મનાવે છે. શું થયું?
આ રિહાણો ચિરાગ બોલો.
ઓ મારા દીકરાને શું થયું? શું લેવું કે શું લેવું એ? ओ चिकुड़ी, क्या लेना है तुम्हें बताओ जल्दी। चलो चलो हम बाहर जाते हैं फिर। बाहर जाऊ है? હે, બહાર જાવું હે? હે, ક્યાં જાવું હે? મમ લેવા? શું લઈશ મમ્મા? વેફર? તો શું લેવાનું બોલો જલ્દી.
વેફર લેવાની તો હાલ ઊભો થઈ જા, ચાલ ફટાફટ. નો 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 કહી દે એકવાર.
ના ના.
તો જઈએ બહાર. અને આ આવી ગયા છે અમારા માસી. શું સમાચાર કેવા આજના? સૂત્રો દ્વારા શું સમાચાર આવ્યા છે?
આ લઈ ગયું બબુઆ, લઈ ગયું, લઈ ગયું, લઈ ગયું. કિંજી બે લઈ
આમ તો મારા મમ્મી અને આ માસી અમારા બે એક જ ગામના છે.
લઈ ગયું, લઈ ગયું.
Thank you. ઇધર બોલો, ઇધર thank you. Subscribe કરો. તો અમે જઈ રહ્યા છીએ શું લેવા આપણે? કેટલા વાળી? पूरे पांच रुपए वाली वेफर लेनी है हमें। तो जाइए दुकाने। तो गाइस ये है छोटा हाथी जो मेरी भाभी है, जिसने पूरी जिंदगी मेरा भाई का खा खा के ये देखो पाड़े जैसे हो गई है और ये मेरी मरवा पड़ी है।
આમ જરી.
તો ગાઈઝ આપણું ખાવાનું એકદમ સ્વાદિષ્ટ અને લઝીઝ આમ જો મસ્ત રીતે બની ગયું છે. તો ઉપર થોડાક નાખી દઈએ ધાણા અને ખાઈ લઈએ હવે ફટાફટ. પછી બનાવવાની છે આપણે એટલે લસ્સી. આની અંદર તો અડધો કલાક તો ગરમ ને ગરમ જ રહે છે, ઉકળતું ને ઉકળતું, ગેસ બંધ કર્યા પછી. તો આ ભાઈને ઊંઘ આવતી નથી, અમારે એકદમ મસ્તીખોર થઈ ગયો છે. આમની ગેંગમાં જોઈન થઈને આ ત્રણ થયા છે અને હજી ચોથું લોન્ચ થવાનું છે ટૂંક જ સમયની અંદર. આ એના પપ્પા છે, બિચારો આખો દાડાનો થાકીને અત્યારે છોકરા રમાડવા નોકરી નોકરી આપી દીધી છે અને ઉપર બની રહી છે અડવી. ચિરાગની મમ્મી લેવા ગઈ છે અત્યારે અડવી. તો જો કેટલો લાંબો થાય છે આ ભાઈ અત્યારે ખાવામાં બીજી નહીં તો આ ગાડી એમના હાથમાં આવે જ નહીં. જેવું બન્યું હોય શાક હવે કે
સાખી સાખી પાછું.
હે પાછું શાક એક વાર ચાખ્યું પછી બીજી વાર ચાખે છે.
હેડ હેડ જાય, આમને શાકોનું ચાલશે આખી રાત.
ચાલે ને કા
લઈ લો ને ખાવાનું.
આ ભાઈને તકલીફ છે અમારા રેસીપીથી.
એ શાક લીધું કે પલ્લું રંજીત?
કેવું બન્યું?
હવે લઈ
જલ્દી ચાખ, જલ્દી ચાખ.
ગરમ ચેટલું છે.
હમ.
કેવું બન્યું હવે જલ્દી જલ્દી કે.
રોટલી લઈ જાય એટલે જાડી છે.
કોના હમ
હાલે લે
બધા મારા ખાવ, હું એક જ છું. અને આ સાઈડ
રોટલી પડી.
ગરમ
જાનકીએ બનાવી છે અમારે અડવી અને પેલી સાઈડ મંચુરિયન, એ બહારથી આવ્યો, ઘરનું નહીં.
લે ને ગરમ ખાને. આ
એટલે એ ભાઈ આમ ના લે.
ક્યાંથી ખાશે?
तो गाइस आज तो कितना सारा खाना है और ये देखो तब भी मंचूरियन ही खा रहा है। और इधर आ गए हैं हमारे छोटे नवाब, मतलब के छोटे यूट्यूबर पधार रहे हैं। चप्पलों से उसका स्वागत कीजिए। તો આજ તો બે ઘરે અમારે ગવાનું જ બનાવ્યું છે, તો તારા માટે કશું નહીં બનાવ્યું આજ.
આ તાર માટે કઈ નહીં.
આપણે ખાતા જ નહીં ને, આપણે ઓલરેડી બધું બનેલું પડ્યું હોય.
ઓકે, ફાંકા મારવાનો પહેલો નંબર ખબર છે ને તમને? તો ગાઈઝ, હવે બનાવવાનું છે આપણે લચ્છી. તો આવી ગયો છે એસન કલર, તૂટી ફૂટી, આમાં પણ તૂટી ફૂટી છે. અને આની અંદર આપણે દહીં બનાવવાનું છે પેલું નાખીને. અને આમાં આવી ગયા છે આપણા કાજુ બદામ અને પેલી દ્રાક્ષ. તો ગાઈઝ, આપણો કાજુ બદામ રેડી છે અને દહીં પણ રેડી છે, તૂટી ફૂટી આવી ગઈ છે. અને આ સાઈડ અમારો ફાંકા મારનાર આવી ગયો. ગાઈઝ, ચિરાગ ખાવા બેઠો છે અત્યારે આઈસ્ક્રીમ. અને શું આઈસ શું મૂકી દેવાનું ફ્રીજમાં?
શું મેં કીધું? આરી.
આઈસ્ક્રીમ લઈ લે ભાઈ, મૂકી દે ફ્રીજમાં.
લાઈ મેં કીધું આમ હરવો પગ કર ને, હરવો કર.
ફ્રીજમાં મૂકી દે. એ ઓધા કરીને જ બેહવાનો છે. આઈસ્ક્રીમ મૂકી દે, આઈસ્ક્રીમ લઈ લે.
આ મેં કીધું, લાઈ મેં કીધું, લાઈ મેં કીધું. તો તો શું મેકવાનું?
તો શું મૂકવાનું કે
શું મેકવાનું ફ્રીજમાં? ચિયું.
ઢાંકણું ફ્રીજમાં કોણ મૂકે? લે ગોપા. તો ગાઈઝ, હવે આપણે ઝેરવાનું છે દહીંને, તો બ્લેન્ડરથી ઝેરી દઈએ. આને જો,
આ ભૂખડ એના પપ્પા જો જો બગડ્યો, હો હો, જો બગડ્યા કપડા બગડ્યા, હા હા, એના પપ્પા જેવો હે.
તો આપણું દહીં થઈ ગયું તૈયાર. હવે આપણે બનાવીએ જો લચ્છી ગાડા. થારા ભાઈ બનાવી ગયા યો જોગિંદર, થારા ભાઈ જોગિંદર ऐसी लच्छी बनाएगा, ऐसी લચ્છી બનાએગા ના. તો ફાઇનલી ગાઈઝ, આપણી લચ્છી થઈ ગઈ છે તૈયાર. તો જોઈ લો, આપણે ગ્લાસ ભરી દીધા છે. તો કેવી લાગી તમને લચ્છી, કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા આવતા તમારો તમામ બ્લોગ આપના સુધી પહોંચતા રહે. પાછળ તો કોઈ એ જ નહીં, કોઈ રાહ જોઈને બેઠા હતા. તો ચલો, મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, tata, good night.